ભારતના ચૂંટણી પંચ દ્વારા આજે અ, ચૂંટણીનું કાર્યક્રમ બહાર પાડી દેવામાં આવ્યું છે. આપ સૌને ખબર છે એ રીતે બારમી એપ્રિલના રોજ અ, સમગ્ર ગુજરાતની અંદર નોટિફિકેશન બહાર પડવાનું છે. સાતમી મેના રોજ અ, બધી જગ્યા મતદાન થશે. બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં ટોટલ પચીસો ને અઠ્ઠાવન જેટલા બૂથો ઉપર અ, લગભગ પચીસ સાડા પચીસ લાખ જેટલા મતદારો અ, જે છે મતદાન કરવા માટે જનાર છે. એ આખી વ્યવસ્થાની અંદર લગભગ સાડા દસ હજાર જેટલા પોલિંગ સ્ટાફ અને એના સિવાય ઓબ્ઝર્વર, સેક્ટર મજિસ્ટ્રેટ, પોલીસના સ્ટાફ, આમ ખૂબ મોટી સંખ્યામાં માણસો અમે લોકો ડિપ્લોય કરવાના છે. આજથી આચારસંહિતા પણ લાગુ થઈ ગઈ છે, તો ખર્ચ નિયંત્રણને લઈને જેટલી પણ ફ્લાઇંગ સ્ક્વોડ્સની team, video viewing team, video surveillance team, એ તમામ ટીમો પણ આજથી અ, કાર્યરત અ, થઈ ચૂકી છે. અને અમે બધા અ, લોકોને અપીલ કરીએ છીએ કે આ ઉત્સવની અંદર પાર્ટિસિપેટ કરી વધુમાં વધુ અ, મતદાન અ, બનાસકાંઠામાં થાય અને આખું પ્રક્રિયા ખૂબ સારી રીતે પૂરી થાય એના માટે તંત્રને મદદ.